વાંકાનેર બાઉન્ડ્રી નજીક મગફળીના ભૂસાની આડમાં છુપાવેલ વિદેશી દારૂ ભરેલ ટ્રક ટ્રેલર ઝડપાયું, 1.02 કરોડનો મુદ્દામાલ જપ્ત. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી એલસીબી ટીમ દ્વારા ચોક્કસ ખાનગી બાતમીના આધારે વાંકાનેર બાઉન્ડ્રી નજીક આવેલ ટોલ પ્લાઝા પાસે પોલીસ ચોકી સામે રોડ પર વાહન ચેકિંગ દરમિયાન અહીંથી પસાર થતા એક ટાટા ટ્રક ટ્રેલર નંબર RJ 14 GG 5205ને રોકી તલાશી લેતા ટ્રકમાં મગફળીના ભૂસાની આડમાં છુપાવેલ વિદેશી દારૂનો જંગી જથ્થો મળી આવ્યો હતો. જેથી મોરબી એલસીબી પોલીસે આ બનાવમાં પંજાબના ભટિંડાથી વિદેશી દારૂનો જથ્થો ભરી ગુજરાતમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતા ટ્રક ચાલક આરોપી સત્તારામ કુસારામ જયરામજી ખોથને અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો નંગ 14,040 તેમજ ટ્રક ટ્રેલર, બે મોબાઈલ ફોન, મગફળીના ભૂસાની 150 બોરી તથા રોકડ રકમ સહિત કુલ રૂપિયા 1,02,77,920ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી આ બનાવમાં વિદેશી દારૂનો જથ્થો મોકલનાર કિશોર સારણ તેમજ તપાસમાં ખુલે તે તમામ વિરુદ્ધ આજરોજ મંગળવારે વહેલી સવારે 2 વાગ્યાની આસપાસ ગુનો નોંધી બનાવમાં વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.